હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ અને વરસાદની મોસમમાં એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી, ખાવાની ખૂબ જ મજા આવે એવા ગોગડી ભજીયા. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ અને ગોગડી ભજીયા કેવી રીતે બનાવવા તે શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લીલા ધાણા લેશું. તો એક કપ મેં લીલા ધાણા લીધા છે, એકદમ ઝીણા ઝીણા કટ કરી લીધા છે. અને જો તમે કટ ના કર્યા હોય અને તમે માપ કરતા હો તો બે કપ આપણે ધાણા લેવાના છે. જ્યારે બે કપના આપણે ધાણાના કટ કરશું ત્યારે એક કપ ધાણા બનશે. તો આવી રીતે મેં અગાઉથી જ કટ કરી લીધા છે. અને બેથી ત્રણ લીલા મરચાં લેવાના છે, તીખા મરચાં. એ તમારી તીખાશ કેટલી ખાવી છે એ પ્રમાણે તમારે બે લ્યો કે ત્રણ લેવાના છે, પણ તીખી ગોગડી હોય છે એ જ સારી લાગે છે. અને આઠથી દસ લસણની કળી લીધી છે, એ પણ એકદમ નાનું નાનું કટ કરી લીધું છે. અને હવે આપણે આદું આદું વધારે આગળ પડતું રાખવાનું છે. એક મોટી ચમચી ઉપર મેં ગ્રેટ કરેલું આદું લીધું છે અને આદું જેટલું વધારે હોય છે એટલું જ સારું લાગે છે. તો આદું પણ આમાં નાખશું આપણે. અને હવે આમાં આપણે નિમક સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું. નિમક એડ કરી અને એક વખત સારી રીતે મિક્સ કરી દેશું. જુઓ, આપણે હાથથી જ મિક્સ કરી દઈએ છીએ સારું એવું બધું, એટલે બધા જ મસાલા એકાબીજા સાથે ભળી જાય. અને હવે આપણે જેટલા લીલા ધાણા લીધા હોય છે, કટ કરેલા લીલા ધાણા લીધા હોય છે, એનો અડધો આપણે ચણાનો લોટ લેવાનો છે. એટલે આ અડધો કપ આપણે ચણાનો લોટ લઈએ છીએ. તમારે કપનું માપનું મેજરમેન્ટ ના હોય તો કોઈ પણ એક વાટકીના માપનું તમારે સેટ કરી લેવાનું છે કે આ વાટકીના માપથી આપણે લીલા ધાણા લેશું અને ચણાનો લોટ લેશું, એવી રીતે તમારે સેટ કરી લેવાનું છે માપ. અને હવે આ બધું આપણે મિક્સ કરી દઈએ. તો જુઓ, આવી રીતે પાણી વગર જ પહેલાં બધું મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને લીલા ધાણામાંથી પાણી છૂટશે અને ચણાના લોટમાં ભીનાશ આવશે. અને મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં બે ચમચી જેટલું પાણી એડ કરશું. તો ફક્ત બે ચમચી પાણી એડ કરવાનું છે. પછી પાછું આપણે જોઈએ, જરૂર પડે એટલું આપણે પાણી એડ કરતા જઈશું. પહેલાં એક વખત મિક્સ કરી દઈએ આપણે બે ચમચી પાણી એડ કરીને. તો હજી આપણે એક ચમચી પાણી આમાં એડ કરશું. આપણે ટોટલ આમાં ત્રણ ચમચી પાણી એડ કરેલું છે અને આપણું જો મિશ્રણ એકદમ ભેગું થઈ ગયું છે. તો હવે આપણે આમાં ગરમ તેલ એડ કરવાનું છે. અડધી ચમચી જેટલું આપણે ગરમ તેલ આમાં એડ કરશું. ગરમ તેલ એડવાથી એકદમ પોચા સરસ બને છે. તો આવી રીતે ગરમ તેલ પણ તમારે એડ કરી દેવાનું છે છેલ્લે, અને ફરી પાછું આવી રીતે આમ મિક્સ કરી દેવાનું છે.
તો આપણું આ બેટર ગોગડી બનાવવા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે ગેસ ઉપર તેલ મૂકેલું છે ગોગડી પાડવા માટે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે, વરાળ નીકળે છે. તો ગેસને આપણે મીડિયમ ટુ હાઈ ઉપર જ ગોગડી પાડવાની છે, સ્લો ઉપર નથી આપણે પાડવાની. અને જુઓ, ગોગડી બનાવવા માટે હાથ ઉપર આટલું આમ લઈ લીધું છે. આવી રીતે આમ ચાર આંગળા ઉપર લેવાનું છે અને અંગૂઠાની મદદથી આવી રીતે આમ પાડતી જવાની છે. તો જુઓ, આવી રીતે આમ નાના નાના ભજીયાની જેમ પાડતું જવાનું છે. નાના નાના પડશે એટલે એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં સરસ આવશે, ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આવી રીતે તમારે બનાવવાની છે. તો આવી રીતે હલાવી અને ક્રિસ્પી બને, થોડીક ગોલ્ડન ઉપર દેખાય એટલે તમારે થઈ ગઈ છે, કાઢી લેવાની છે. હજી આપણે થોડીક રાખવાની છે. કિનારી આપણી ગોલ્ડન થવા માંડી છે તો જોઈ લેવાનું છે આપણે કે હવે આપણે ગોગડી છે એ એકદમ ક્રિસ્પી જેવી બની ગઈ છે. તો આને એકદમ બ્રાઉન કલર જેવી નથી થવા દેવાની. તો આવી રીતે આપણી આ ગોગડી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે કાઢી લેવાની છે. અને જો તમારે ડબલ ફ્રાય કરવી હોય તો એક વખત અધકચરી કૂક થઈ જાય પછી કાઢી લેવાની છે અને પાછી બીજી વખત ફૂલ ગેસ ઉપર તમારે કરવાની છે. આવી રીતે બે વખત તમે કરી શકો છો. હવે પછીની હું તમને ડબલ ફ્રાય કરીને બતાવું છું. આ એક વખત ફ્રાય કરેલી છે. જો તમારે ડબલ ફ્રાય કરવી હોય તો મીડિયમ ગેસ રાખી અને એક વખત આવી થાય એટલે આપણે કાઢી લેવાની છે. આવી રીતે બધી જ આપણે ગોગડી બનાવી લેવાની છે પહેલી વખત. અને પછી તમારે ગેસને ફાસ્ટ કરવાનો છે, એકદમ ફૂલ રાખવાનો છે અને એકદમ ફૂલ તેલ આવે પછી પાછી આપણે બીજી વખત કરવાની છે. એને આપણે ડબલ ફ્રાય કરી કહેવાય. હવે આને આપણે ડબલ ફ્રાય કરવા માટે રાખીશું પાછી. ડબલ ફ્રાય કરવાથી ક્રિસ્પી સરસ થાય છે, કારણ કે એક વખત તમે મીડિયમ ગેસ ઉપર કરી લીધી હોય એટલે અંદરથી કૂક થઈ ગઈ હોય અને બીજી વખત એકદમ ફાસ્ટ ગેસ ઉપર કરી હોય એટલે ઉપરથી ક્રિસ્પી બને છે. એટલે આવી રીતે બંને રીતે તમને હું બતાવું છું. તો આપણા ગોગડી ભજીયા વરસાદનું સિઝન ચાલુ હોય, વરસાદ ઝરમર ઝરમર વરસતો હોય અને ગોગડી ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકદમ ટેસ્ટી એવા આપણા ગોગડી ભજીયા તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ ગોગડી ભજીયાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.